કે આ કીર્તિ પટેલ ઉપર હું ખોટા કેસ કરાવીશ ને એટલે આ કીર્તિ પટેલ ચૂપ થઈ જશે. આપીશ. કદાચ આ કીર્તિ પટેલને કોઈ ગરીબ ફેમિલી માટે મરી જવું કેમ ન પડે હો, હજુ યાદ રાખજે. પણ જ્યારે આ કીર્તિ પટેલ સત્યની લડત લડતી હોય, કોકના ન્યાય માટે લડતી હોય, કહેવાય ને કોઈ ગરીબ ફેમિલી માટે લડતી હોય, ત્યારે કીર્તિ પટેલને જેલમાં જવાથી પણ બીક નથી. ખોટા કેસ તો સાબિત કોર્ટ કરે છે, તો એ પણ કરશું. અને જે પણ ખોટા કેસ કરવાની તને સલાહ આપે એ બધું જ જોવામાં આવશે. એક એક પ્રૂફ, પુરાવા, બધું જ. ભાઈ, હવે મજા આવશે. એવું નહીં માનતો હું સાથ છોડી દઈશ હો. સાથ છે.
ધરપકડ કરી છે. કીર્તિ પટેલની પણ પોલીસ હાલ શોધખોળ હાથ ધરી છે.
આ કામના આરોપીએ ઝાકીર તથા કીર્તિ પટેલ, જેઓ ઇન્સ્ટાગ્રામમાં અને સોશિયલ મીડિયામાં ખૂબ લાઈવ રહે છે. ઝાકીરે જાહ્નવી નામની ઉર્ફે મનીષા ગોસ્વામી નામની એક છોકરી સાથે મેળાપીપણું રચી અને ફરિયાદીને કોસંબડા ખાતે આવેલ સિલ્વર ફાર્મ હાઉસ ખાતે બોલાવી તેઓને દારૂ પીવડાવી અને તેઓના હિડન કેમેરાથી ફોટા તથા વિડીયો ઉતારી તેઓને ધમકી આપી સમાધાન કરવા તેમજ 2 કરોડ રૂપિયા આપવા માટે ધમકી આપતા હોય.
કોર્ટની ખંડણી માંગવા મામલે કીર્તિ પટેલ સામે ફરિયાદ નોંધાઈ છે.
ટિકટોક કીર્તિ પટેલનો ખોફ. કીર્તિ પટેલે 2 કરોડ રૂપિયાની ખંડણી. સુરતમાં ફરિયાદ નોંધાયા બાદ ટિકટોક ગર્લ કીર્તિ પટેલ ભૂગર્ભમાં ઉતરી છે. મોટા સમાચાર સામે આવ્યા. ભારતમાં પ્રતિબંધિત ટિકટોક એપ્લિકેશનથી સુરત કીર્તિ પટેલ tiktok સ્ટાર કીર્તિ પટેલ એટલે ફેમસ થઈ ગઈ. હવે કીર્તિ પટેલ એટલે હદે પહોંચી ગઈ, તે ગુનાની દુનિયામાં પહોંચી ગઈ છે અને વધુ ફેમસ થઈ ગઈ તેવું કહેવું પણ ખોટું નથી, કારણ કે કીર્તિ પટેલ વિરુદ્ધ અત્યાર સુધીમાં મારામારી, ધાક ધમકી વગેરે જેવી ફરિયાદ પોલીસના ચોપડે નોંધાઈ ચૂકી છે. જ્યારે કીર્તિ પટેલ પર વધુ એક વિવાદ સપડાઈ આવ્યો છે, જ્યારે કીર્તિ પટેલ સામે ખંડણીની ફરિયાદ નોંધાઈ છે. કાપોદ્રા પોલીસ મથકે નોંધાયો ગુનો. હાલ સુરતના કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે કીર્તિ પટેલ અને તેના સાગરીતો સામે ગુનો નોંધાયો.
કોસંબડા ખાતે આવેલ સિલ્વર ફાર્મ હાઉસ ખાતે બોલાવી તેઓને દારૂ પીવડાવી અને તેઓના હિડન કેમેરાથી ફોટા તથા
સુરતના એક વેપારી પાસેથી 2 કરોડ રૂપિયાની ખંડણી માંગવા મામલે કીર્તિ પટેલ અને તેના સાગરીતો સામે ફરિયાદ નોંધાઈ છે. મીડિયા રિપોર્ટ અનુસાર પોલીસ આ મામલે એક આરોપીની ધરપકડ પણ કરી લીધી. જો કે ટિકટોક ગર્લ કીર્તિ પટેલ ફરાર હોવાનું કહેવામાં આવી રહ્યું છે. કીર્તિ પટેલની પોલીસે શોધખોળ હાથ ધરી છે. આ સમગ્ર સમાચાર વિશે તમારે શું કહેવું છે, જરૂરથી કોમેન્ટ કરો અને જેમ બને તેમ ફટાફટ આ વિડીયોને શેર કરો. અત્યારના તાજા સમાચાર સામે આવ્યા છે અને વધુ કીર્તિ પટેલની નવી અપડેટ, આના પછી શું થઈ રહ્યું છે તે અપડેટ જાણવા માટે અત્યારે જ.